હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે vagharelo rotlo, જે ઝટપટ આપણાને બનાવીને તૈયાર થઈ જશે. જો તમને નાની મોટી ભૂખ લાગી હોય અને તમારે ઘરમાં ક્યાં ખાવાનું ના હોય, તો આપણે rotlo પડ્યો હોય ને શાક પણ ના હોય, તો ઝટપટ આપણાને બનાવીને તૈયાર થઈ શકે. બસ 5 જ મિનિટમાં આ rotlo બનાવીને તૈયાર થઈ શકે એવો આજે vagharelo rotlo બનાવીશું. જો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી મારી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. તો આપણે ઝટપટ vagharelo rotlo બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા આગળ 3 રોટલા લીધા છે. આ મકાઈના રોટલા છે. તમે રાતનો rotlo વધેલો હોય તે પણ લઈ શકો છો અને બનાવીને પણ લઈ શકો છો. મેં આ રાતનો rotlo વધેલો છે એ હું આજે વઘારીશ. જે આ મકાઈનો rotlo છે, તમે બાજરીનો rotlo પણ લઈ શકો છો અને જુવારનો rotlo પણ લઈ શકો છો. તે ખાવામાં આપણે વઘારીએ એટલે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. આજે આપણે છાશમાં આ rotlo વઘારવાનો છે. તમને એટલો સરસ લાગશે આ rotlo. આ રીતના જો બનાવશો તો તમે શાકને પણ ભૂલી જશો અને તમે વારંવાર આ rotlo વઘારીને ખાશો. એવી રીતે આજે આપણે બનાવીશું. તો એના માટે મેં અહીંયા આગળ 3 રોટલા લઈ લીધા છે. હવે આ રોટલાને આ રીતના આપણે નાના નાનો ભૂકો કરી લેવાનો છે, ટુકડો કરી લેવાનો છે. તમને જો વધારે નાના ટુકડા જોઈતા હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ આને ટુકડા કરી શકો છો. મેં આ રીતના એને નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. આ રીતના મસળાઈ જશે તમે હાથેથી કરીશો તો. આપણે બધા રોટલાને આ રીતના ભૂકો કરી લઈએ. મેં આ રીતના એનો ભૂકો કરી લીધો છે. તમને હજુ બારીક જોઈતો હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં એકવાર આને ફેરવી શકો છો, પણ મેં આ રીતના થોડા મોટા ટુકડા રાખ્યા છે, તમે જોઈ શકો છો. અને આ રીતના આપણે હાથેથી મસળીએ તો એકદમ આસાનીથી આ ભૂકો થઈ જાય છે આ રીતના. તો મેં આ 3 રોટલાને આ રીતના ભૂકો કરી લીધો છે. હવે આપણે આને વઘારવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા આગળ મેં કઢાઈ મૂકી દીધી છે અને મેં આમાં એક ચમચી, મોટી એક ચમચી આમાં તેલ નાખ્યું છે. ગેસ મેં ચાલુ કરી દીધો છે. ગેસ મેં ફાસ્ટ જ રાખ્યો છે. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે આમાં નાખવાની છે રાઈ. મેં એક ચમચી અહીંયા આગળ રાઈ લીધી છે અને લીધું છે અડધી ચમચી મેં જીરું લીધું છે. આપણે આને રાઈને જીરું સરસ આપણું તતડી જાય એટલે આપણે નાખીશું આમાં કઢી પત્તા. ફ્રેન્ડ્સ, આ રીતના તમે એકવાર vagharelo rotlo બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમારે ઘરમાં શાક ના હોય ને એકલી ભાખરી વધેલી હોય, જો rotlo એકલો વધેલો હોય તો તમે આ રીતના વઘારીને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે આ rotlo, એકદમ ચટાકેદાર ને એકદમ ચટપટો લાગે છે. તમે આ રીતના વઘારીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
આપણે રઈ તતરી ગઈ છે. મેં અહીંયા આગળ મીઠી લીમડીના પાન લીધા છે. મેં અહીંયા આગળ લીધી છે આ લસણની ચટણી છે, આ બનાવીને રાખેલી છે લસણની ચટણી. આમાં લસણની ચટણીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આમાં સ્કીપ ના કરતા, લસણની ચટણી બનાવીને જરૂરથી નાખજો. આમાં મેં 4-5 કળી લસણની લીધી છે અને મરચું અને મીઠું નાખીને ખલમાં વાટી લીધેલું. આપણે ગેસ મીડિયમ રાખવાનો છે. હવે નાખીશું આપણે આમાં હળદર નાખીશું. અડધી ચમચી મેં હળદર લીધી છે, અડધી ચમચી મરચું પાવડર છે અને 1 ચમચી ધાણાનો પાવડર છે અને થોડો ગરમ મસાલો નાખીશું આપણે. અને આને સરસ સારી રીતના આપણે મિક્સ કરી લઈએ. આપણે હવે આની અંદર નાખી દઈશું છાશ. અને આને હલાવી લઈશું આપણે. સ્વાદ પ્રમાણે મેં અહીંયા મીઠું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને સારી રીતના આને મિક્સ કરી લઈએ. અહીંયા આગળ મેં 1 વાટકો છાશ લીધી છે. આ બહુ ખાટી છાશ નથી, મીડિયમ છે, ના ખાટી છે ના મોડી છે, મીડિયમ છાશ છે, બહુ ખાટી પણ નથી લેવાની. હવે આપણે થોડા ધાણા નાખી દઈશું જે મેં ધોઈને મૂકેલા છે અને આને એકવાર મિક્સ કરી લઈએ અને એક આપણે ઉભરો એને આવવા દઈએ, પછી આપણે એમાં rotlo નાખીશું. તમે જોઈ શકો છો આપણે છાશમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે જે આ ભૂખો કરીને મૂકેલો તે rotlo નાખી દઈએ અને હવે સરસ આને સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના તમે rotlo વઘારશો તો તમને બહુ જ સરસ ભાવશે અને સરસ લાગશે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં આ બહુ જ સરસ લાગે છે. હવે આપણે એને 2થી 3 મિનિટ ધીમા ગેસ પર રહેવા દઈએ. 2થી 3 મિનિટ જ આપણે રાખવાનું છે.
તમે જોઈ શકો છો, આપણો rotlo એકદમ બનીને સરસ તૈયાર થઈ ગયો છે. 3 મિનિટ થઈ ગઈ છે. આપણો rotlo સરસ એકદમ પોચો થઈ ગયો છે. આ ખાવામાં પણ એટલો જ સરસ લાગે છે. તમે એકવાર આ rotlo બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો ગરમા ગરમ મકાઈનો rotlo બનીને તૈયાર થઈ ગયો છે. તમે ચાહો તો બાજરીનો આ તો જુવારનો પણ rotlo આ જ રીતના વઘારી શકો છો. ખાવામાં બહુ જ સરસ લાગે છે આ rotlo. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ લાગશે તમને અને તમારા નાનાથી લઈને મોટાને બધાને ભાવશે એવો સરસ આજે આ rotlo વઘાર્યો છે મેં. તમને જો આજની મારી recipe ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. અને જો તમને આજનો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.